અમીરગઢ મોહિની ભવન ખાતે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નાણાકીય સમાવેશનું 3 મહિનાનું સંતૃપ્તિ અભિયાન અંતર્ગત મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હેમંત ગાંધી, એલડીએમ બનાસકાંઠા, સ્વરૂપભાઈ રાણા, સામાજિક અગ્રણી, જસવંતસિંહ ડાભી, નાયબ મામલતદાર અમીરગઢ, નાયબ ટીડીઓ જયેશભાઈ આચાર્ય, અખિલેશ કુમાર, ઝોનલ હેડ ગાંધીનગર, શ્રીમતી સુનીતા યાદવ, એચઆર મહેસાણા સહિત આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. અને આ શિબિરમાં આપવામાં આવતી સુવિધાઓ જેવી કે શૂન્ય બેલેન્સથી પીએમજેડીવાય ખાતું ખોલવામાં અને કોઈપણ ચાર્જ વિના રૂપિયા 2 લાખ રૂપિયાના અકસ્માત વીમા સહિત મફત ડેબિટ કાર્ડ મેળવવું, જીવન વીમા કવર માટે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં નોંધણી કરાવવી, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનામાં નોંધણી, ગેરંટેડ પેન્શન માટે અટલ પેન્શન યોજના, 10 વર્ષથી વધુ સમય પહેલા ખોલાવેલા ખાતા, બચત ખાતાને પ્રધાનમંત્રી જનધન યોજના ખાતા તથા નિષ્ક્રિય થયેલા ખાતામાં ફરીથી કેવાયસી કરાવવી અને એમએસએમઈ લોન, ડિજિટલ છેતરપિંડીથી પોતાને કેવી રીતે બચાવવા તથા આરબીઆઈમાં ટ્રાન્સફર થયેલ દાવા વગરની થાપણોનો દાવો કેવી રીતે કરવો તે અંગેની માહિતી આપવામાં આવી હતી. આ શિબિરમાં મોટી સંખ્યામાં વેપારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.